નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. મિત્રો, મારું નામ શીતલ છે અને મારી ઉંમર 22 વર્ષની છે અને હું ગુજરાતના એક શહેરમાં રહું છું. આ ઘટના મારી સાથે ત્યારે બની હતી જ્યારે મારો પગ લપસી ગયો હતો અને મને કમરની અંદર મોચ આવી ગઈ હતી. મારા અંકલ મારી માલિશ કરવા લાગ્યા. મારા અંકલનું નામ કિશન છે. તેમની ઉંમર 27 વર્ષની છે અને હજુ સુધી તેમના લગ્ન થયા ન હતા. અને માલિશ કરતાં કરતાં તેણે મારી સાથે ક્રિકેટ રમી. મારા અંકલ શહેરમાં રહીને નોકરીની તૈયારી કરતા હતા, ત્યારે અત્યારે વેકેશન હતું એટલે તે ગામડે અમારે ઘરે આવ્યા હતા અને તે મારાથી 5 વર્ષ મોટા હતા. તે જોવામાં ખૂબ સુંદર અને હેન્ડસમ દેખાતા હતા. અમે બંને ખૂબ જ સારા મિત્ર હતા અને એકબીજા સાથે બધી જ વાતો શેર કરતા હતા. ફક્ત એકબીજાના પ્રેમની વાતો અમે છુપાવતા હતા. વેકેશનની અંદર અમે બંને આખો દિવસ મોબાઈલ ઉપર લૂડો રમતા અને ક્યારેક ક્યારેક હિંચકા પણ ખાતા. એક દિવસ મારા મમ્મી પપ્પા અમારા સંબંધીના ઘરે ગયા તો મેં પૂછ્યું કે તમે ઘરે પાછા ક્યારે આવશો? તો તેમણે કહ્યું કે અમે સાંજે પાછા આવીશું, તું તારા અંકલ સાથે રહેજે અને આનંદ કર. પછી તે બંને જતા રહ્યા. મારા અંકલ મોબાઈલની અંદર ઓનલાઈન ગેમ રમી રહ્યા હતા. દરેક પોઈન્ટ ઉપર અમે બંને જોર જોરથી હસતા હતા અને અવાજ કરતા હતા. અમે બંને એક બીજી વાર જીત્યા હતા અને અમે બંને એકબીજાને ભેટવા લાગ્યા, અમારા હાથ ટકરાવવા લાગ્યા અને પછી પહેલા મેં ક્યારેય આવું કર્યું ન હતું. પછી અમે બંને એકબીજાનેથી શરમાવા લાગ્યા. હું ત્યાંથી ઊભી થઈને મારા રૂમમાં જતી રહી અને મારા રૂમમાં હજી લાગી રહ્યું હતું, કંઈક સમજાતું ન હતું કે શું કરવું. નાવા માટે બાથરૂમમાં ગઈ. નાતા નાતા મને ટીવીનો અવાજ આવવા લાગ્યો. હું સમજી ગઈ કે અંકલ પોતાનો મૂડ ચેન્જ કરવા માટે ટીવી જોવા લાગ્યા છે. જલ્દી જલ્દી બાથરૂમમાં જતી વખતે હું મારા કપડાં લેવાનું ભૂલી ગઈ. નાયા પછી રૂમાલ વીંટીને હું બહાર આવી અને જેવી હું બાથરૂમમાંથી બહાર આવી મારો પગ લપસી ગયો અને હું ધડામ કરીને નીચે પડી. મારા પડવાનો અવાજ મારા અંકલે સાંભળ્યો નહીં, કારણ કે તે ટીવી જોઈ રહ્યા હતા. મેં ઊભા થવાનો પ્રયાસ કર્યો પણ મારાથી હલાતું પણ નહોતું. મેં ફરીવાર અંકલને જોરથી બૂમ પાડી તો તે દોડતા આવ્યા ને મારા રૂમમાં આવીને તેને પાછું ફરીને ઊભા રહીને ગયા. તે શરમાઈ રહ્યા હતા, પરંતુ આમાં શરમની વાત ક્યાં હતી? મેં કહ્યું, અંકલ મારી મદદ કરો, તો તે બોલ્યા, હું નથી કરી શકતો. મેં કહ્યું, અંકલ મારાથી હલાતું પણ નથી. તો મારા અંકલ કહેવા લાગ્યા કે તે કંઈ પહેર્યું નથી. મેં મારા બગીચા ઉપર નજર નાખી તો મારો ટુવાલ પણ દૂર પડ્યો હતો અને મને ખૂબ જ જોરથી દુખાવો થઈ રહ્યો હતો. હવે શું કરવું મારી સમજમાં કંઈ આવતું નહોતું. તો મેં અંકલને કહ્યું, અંકલ કંઈ પણ કરો પણ મને ઊભી કરો.
અંકલે હિંમત ભેગી કરી અને મને ઊભી કરી. તેની નજર મારા બગીચાને જોઈ રહી હતી. અંકલે પહેલાં તો તેના બંને હાથે મને ઊભી કરી, પરંતુ દુખાવાને લીધે હું જૂજી રહી હતી. અંકલે મારા ઉપર રૂમાલ લપેટો. તેના હાથ પણ ધીમે ધીમે કાપી રહ્યા હતા, પરંતુ તેની નજર મારા બગીચાને જોઈ રહી હતી. મેં ચલાવવાની કોશિશ કરી પણ મારાથી ચલાતું ન હતું. અંકલે મને ઉપાડી લીધી અને પલંગ ઉપર સુડાવી દીધી. પછી દોડીને પપ્પાના રૂમમાં ગયા અને કમર ઉપર લગાવવા માટે ટ્યુબ લઈને આવ્યા. તે પાછા આવીને કહેવા લાગ્યા, ચાલ હું તને ક્રીમ લગાવી દઉં. પહેલાં તો મને એમ થયું કે અંકલને ના પાડી દઉં, પરંતુ મારી કમરનો દુખાવો એટલો બધો હતો કે હું તેમને ના પાડી શકી નહીં. પછી ફરી અંકલે મારો રૂમાલ એક બાજુમાં મૂક્યો અને મારા બગીચા ઉપર ક્રીમ લગાવવા લાગ્યા. તેમની માલિશ કરવાથી મને આરામ આવી રહ્યો હતો અને સાથે સાથે મજા પણ આવી રહી હતી. ખબર નહોતી કે મને કયું સુખ મળી રહ્યું હતું. ત્યાં અચાનક ગાડીનો હોર્ન વાગ્યો અને બંને ડરી ગયા. અંકલ દોડીને ટીવી જોવા માટે જતા રહ્યા અને હું કબાટમાંથી મારા કપડાં કાઢીને પહેરવા લાગી. મેં જોયું તો ક્રીમ લગાવવાથી મને ખૂબ જ રાહત થઈ રહી હતી. જેવા મમ્મી પપ્પા અંદર આવ્યા ત્યારે અમે બંને બેસીને ટીવી જોતા નજરે ચડ્યા. હું દોડીને અંકલની પાસે બેસી ગઈ હતી. મમ્મી પૂછવા લાગી કે તમે બંને શું કરો છો? તો અંકલે કહ્યું, ભાભી ભાભી, અમે બંને એક સરસ મજાની મૂવી જોઈ રહ્યા છીએ. થોડીવાર બધાએ ટીવી જોઈ પછી પોતપોતાના રૂમમાં જતા રહ્યા. બીજા દિવસે સવારે નાસ્તો કરવા માટે ડાઇનિંગ ટેબલ પર બેઠી તો મારા મમ્મીએ કહ્યું કે તારા અંકલને બોલાવી લાવ, નાસ્તો તૈયાર થઈ ગયો છે. થોડીવાર પછી અંકલ પણ નીચે આવી ગયા અને નાસ્તો કરવા લાગ્યા. અમે બંને ચૂપચાપ નાસ્તો કરી રહ્યા હતા. અંકલ નીચે જોઈને નાસ્તો કરતા હતા. તેણે અચાનક મારી તરફ જોયું અને અમારી બંનેની આંખો એકબીજાને ટકરાઈ ગઈ અને મારા બગીચામાં વીજળી દોડી ગઈ. હું ડરતા ડરતા ચૂપચાપ ખાવા લાગી. હું નાસ્તો પૂરો કરીને મારા બેડરૂમમાં ગઈ. મેં આજુબાજુ જોયું અને પછી મેં નીચે જોયું તો મારા કપડાં ભીના હતા. પછી મેં કપડાં બદલી નાખ્યા. હું વિચારી રહી હતી કે આ પાણી ક્યાંથી આવી રહ્યું હતું? શું એ આ બધું અંકલના લીધે થાય છે? થોડી વાર પછી દિલ મન ઉપર સવાર થઈ ગયું અને તે કહેવા લાગ્યું કે પ્રેમ સંબંધ જોતો નથી, બસ થઈ જ જાય છે. અને પછી અંકલે મને 4 વાર ક્રિકેટ રમાડી અને મને પણ મજા આવતી હતી. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.